Brought to you by Tecno Spark 20 series smartphones.
નમસ્કાર મિત્રો, શું અમરેલી લોકસભા સીટમાં હવે સોગઠા બદલાઈ ચૂક્યા છે? શું અમરેલી લોકસભા સીટમાં હવે પહેલા જેવા સમીકરણો નથી રહ્યા? શું અમરેલી લોકસભા સીટમાં એક ટિકિટ અને અનેક દાવેદાર અને આજ દાવેદારી, આજ ઝઘડો કોઈ અન્યને સફળતા અપાવશે ટિકિટ મેળવવામાં? શું અમરેલી લોકસભા સીટમાં ભારતીય જનતા પાર્ટી ફરી એક વખત સરપ્રાઈઝ આપશે? શું અમરેલી લોકસભા સીટમાં મહિલા ચહેરો આવવા જઈ રહ્યો છે? આ તમામ સવાલો છે. કેટલાય નેતાઓના નામ ચાલી રહ્યા છે. રોજ સવાર પડે ને અમરેલી લોકસભા સીટમાં એક નવું નામ ચર્ચામાં આવે છે. આ નેતાઓ આજે પણ લાઇનમાં છે, આજે પણ લોબિંગ શરૂ છે. આ ભયંકર લોબિંગમાં કોણ ફાવશે, કોણ કપાશે તેના પર સવાલ છે. અમરેલી લોકસભા સીટ કયા નામ ચર્ચામાં છે અને ત્યારબાદ હું આપને એ નામ કહીશ કે જે હાલ મહિલા તરીકે આગળ ચાલી રહ્યું છે. એક નામ ગોપનીય છે અને એક નામ અંદાજ સાથે કહી શકાય તેમ છે. અમરેલી લોકસભા સીટ એક એવી લોકસભા સીટ કે હર હંમેશ ચર્ચામાં રહેતી હોય છે. પ્રથમ મુખ્યમંત્રીથી લઈ મોટા મોટા નેતાઓ આપ્યા. આ અમરેલી લોકસભા સીટમાં વર્તમાન સમીકરણ શું છે? શું હિરેન હિરપરા આગળ ચાલી રહ્યા છે? એ હિરેન હિરપરા કે જેઓ કિસાન મોરચામાં કામ કરી ચૂક્યા છે, હાલ અમરેલી આવી ચૂક્યા છે અને છેલ્લા ઘણા સમયથી સાંસદની ટિકિટ મેળવવા માટે કામ કરી રહ્યા છે. મારે તમને એ પણ કહેવું છે કે અમરેલી લોકસભામાં જે જૂથવાદ છે એમાંથી કયું જૂથ ફાવશે, પરંતુ પહેલા સ્વાભાવિક જે નામ ચર્ચામાં છે તેની વાત કરી લઈએ. હિરેન હિરપરા યુવા ચહેરો છે, લેઉવા પાટીદાર આ સીટમાં બંધ બેસતો ચહેરો છે. હિરેન હિરપરા ત્યાંના સ્થાનિકો કહે છે કે હિરેન હિરપરા આવી શકે છે. હિરેન હિરપરા છેલ્લા ઘણા સમયથી આ ટિકિટ મેળવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. બીજું નામ કોનું છે? મુકેશ સંઘાણી. મિત્રો, સંઘાણી પરિવારમાંથી પણ ટિકિટ મળી શકે છે. દિલીપ સંઘાણી દિગ્ગજ નેતા રહ્યા, આ દિલીપ સંઘાણીના પરિવારમાંથી પણ ટિકિટ જઈ શકે છે. છેલ્લા થોડા પ્રોગ્રામ જે અમરેલી લોકસભાને લઈને થયા છે, અમરેલીમાં થયા છે, તે અમે જોયા. મુકેશ સંઘાણી મોટા મોટા નેતાઓ સાથે જોવા મળી રહ્યા છે. એ પછી પુરુષોત્તમ રૂપાલા સાથે હોય, કૌશિક વેકરિયા સાથે હોય કે પછી અમરેલી લોકસભાના ધારાસભ્યો સાથે હોય, મુકેશ સંઘાણી નામ પણ આગળ પડતું છે. જનક બગદાણાવાળા, આ એક એવું નામ છે કે કયા જૂથમાં છે એ ગોતવું પણ મુશ્કેલ છે. જનક બગદાણાવાળા, પૂરું નામ જનક પટેલ બગદાણાવાળા. પિતાજી મંજીભાઈ, મંજીબાપા બગદાણા આશ્રમમાં વર્ષો સુધી સેવા કરી, તેમનું હમણાં મૃત્યુ થયું અને હવે તેમના પુત્ર જનકને ટિકિટ આપવામાં આવી શકે છે. સુરતના કારણથી ધારાસભ્ય રહી ચૂક્યા છે, અમરેલી મોકલવામાં આવી શકે છે. તેઓ કર્મથી સુરતમાં છે, તેના કામ સુરતમાં થયા છે, તેઓ કામ સુરતમાં કરતા હતા, ધારાસભ્ય રહી ચૂક્યા, પરંતુ જન્મ અમરેલીમાં થયો છે. અમરેલીમાં આયાતી ગણાશે પણ પૂરેપૂરા આયાતી નહીં ગણાય, એટલે તેનું નામ પણ ચાલી રહ્યું છે. હવે મહિલા ચહેરાની વાત કરીએ પહેલા જે સમાચાર મળી રહ્યા છે, કહેવામાં આવી રહ્યું છે કે અમરેલીમાં બે જૂથ એક્ટિવ છે. કોઈ કહી રહ્યું છે કે મનસુખ માંડવિયા, દિગ્ગજ ભારતીય જનતા પાર્ટીના નેતા, જેનું નામ મુખ્યમંત્રીની રેસમાં ચાલે, એ નેતાનું ગ્રુપ હિરેન હિરપરાને ઉતારવા ઈચ્છે છે. એનું ગ્રુપ હિરેન હિરપરા અથવા તો તેના જ ગ્રુપના કોઈ વ્યક્તિને ઉતારી શકે છે, મેદાને લાવી શકે છે. પરંતુ પરસોત્તમભાઈ રૂપાલા હાલ રાજકોટ લોકસભાથી લડે છે, પરંતુ તેનું ગ્રુપ જે રીતે ચર્ચા છે, જે રીતે માહિતી મળી છે, અમરેલીમાં એક્ટિવ છે. તેમના મિત્ર દિલીપભાઈ સંઘાણી જબરદસ્ત લોબિંગ કરી રહ્યા છે એક ટિકિટ મેળવવા માટે. એ સંઘાણી પરિવારમાં જઈ શકે છે અથવા તો તેના માનીતા લોકોમાં જઈ શકે છે. હું નહીં તો મારો માનીતો, એટલે કે આ તમામ વ્યક્તિઓ અત્યારે દોડા કરી રહ્યા છે, પૈસા વાપરવા તૈયાર છે, લોકોને વાત કરી એક વખત ફરી પોતાની સાથે કરવા તૈયાર છે. ચૂંટણી જીતી જશે તેવો વિશ્વાસ વ્યક્ત કરે છે, બસ ટિકિટ આપો. હવે આ તમામ પ્રકરણમાં એક તરફ સંઘાણી પરિવાર છે, દિલીપ સંઘાણી છે, મુકેશ સંઘાણી છે અને દિલીપ સંઘાણીના પત્ની છે, આ ત્રણ. બીજી તરફ હિરેન હિરપરા છે અને આ બાજુનું જે સંઘાણી પરિવારનું જૂથ છે તેમાં bhavnaben ગોંડલિયા કહો, ભાવનાબેન પટેલ કહો, આ ભાવનાબેન મહિલા તરીકેનો ચહેરો આગળ ચાલી રહ્યો છે.
આ લડાઈમાં મૂળ વાત એ છે, કન્ફ્યુઝન એ છે, મૂંઝવણ એ છે કે કોને ટિકિટ આપી, કોના માનીતાને ટિકિટ આપવી. ભારતીય જનતા પાર્ટી પાસેથી જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે, જે પ્રકારે તેમના જ કાર્યકરો, તેમના જ લોકો જે પ્રકારે વાત કરી રહ્યા છે એ મુજબ કોઈ નવો ચહેરો આવી શકે છે, સરપ્રાઇઝ ચહેરો હોઈ શકે છે અને ભારતીય જનતા પાર્ટી હવે પુરુષ જ ઉમેદવાર મૂકે એવું નક્કી નથી, મહિલા ઉમેદવાર પણ મેદાને આવી શકે છે. આ તમામ પ્રકરણમાં સૌથી વધુ મજબૂત અમરેલીમાં કોઈ જૂથ એ પરસોત્તમભાઈ રૂપાલાનું જૂથ, દિલીપ સંઘાણીનું જૂથ આ અમરેલીમાં ખૂબ જ મજબૂત છે અત્યારે અને તેનું ચાલી શકે છે. પણ જે સંઘાણી પરિવારમાં વાત અટકી છે એ પરિવારવાદમાં વાત અટકી છે. વર્ષો સુધી સંઘાણી પરિવાર એટલે કે દિલીપ સંઘાણીને તક આપવામાં આવી, તેઓ ભારતીય જનતા પાર્ટી માટે જીત્યા પણ ખરી અને હાર્યા પણ ખરી. હવે દિલીપ સંઘાણીના પરિવારમાંથી કોઈને આપવામાં આવશે તો કાલ સવારે ભારતીય જનતા પાર્ટી પર પણ પરિવારવાદનો ઠપ્પો લાગી શકે છે. આ વસ્તુ નડી રહી છે, આ વસ્તુનો પણ વિકલ્પ છે. સહકાર ક્ષેત્રમાં દિલીપ સંઘાણીની સાથે ભાવનાબેન જોડાયેલા છે, આ મહિલા ચહેરો મેદાને આવી શકે છે. હવે ચર્ચા જે પ્રમાણે થઈ રહી છે, જે મુજબ એક દિવસ પછી બીજા દિવસે જે પ્રમાણે નામ સામે આવી રહ્યા છે એ દર્શાવે છે કે અમરેલીમાં આજ સુધી ટિકિટ હજુ પણ નક્કી નથી. જો ટિકિટમાં કોઈનું પણ નામ ચર્ચામાં હોત તો બીજા લોકો લોબિંગ બંધ કરી દેત અથવા તો પ્રયત્ન ઓછા કરી દેત, પરંતુ ભયંકર કામ શરૂ છે. જે નામ આવશે એ નામ કદાચ જે ચર્ચામાં છે એ ચહેરાઓમાંથી આવશે અથવા તો મહિલા ચહેરો હશે જે સરપ્રાઈઝ બહાર આવશે. જિલ્લા હોદ્દેદારોમાંથી કોઈને મૂકી શકે તો પણ નવાઈ નહીં. જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી જિલ્લા પંચાયત પ્રમુખ અથવા જિલ્લા પ્રમુખને તક આપે છે એ મુજબ જે રીતે નારણ કાછડિયાને તક આપવામાં આવી હતી એ જ રીતે અમરેલીમાં આ વખતે પણ એ ફોર્મ્યુલા અપનાવી શકે છે. અત્યારના સીધું ગણિત છે, કોઈ મહિલા આવશે, એ મહિલા દિલીપ સંઘાણીના પત્ની હશે, શું એ ભાવનાબેન હશે ગોંડલિયા, કે શું એ કોઈ નવો ચહેરો હશે? અને જો પુરુષ ઉમેદવારની વાત છે તો મુકેશ સંઘાણી પણ આગળ ચાલી રહ્યા છે. આ મુકેશ સંઘાણી ટિકિટ લઈ જાય તો નવાઈ નહીં. અને જો બીજું કોઈ નામ હોય તો એ છે હિરેન હિરપરા. આ બંને છે, આ બંને એકબીજાની સામેના જૂથના હોય તેવી ચર્ચા છે, પરંતુ આ બંનેની લડાઈમાં કદાચ પુરુષ ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટી જનક પટેલ બગદાણાવાળાને ટિકિટ આપી દે તો પણ નવાઈ નહીં.
મુકેશ સંઘાણી આગળ ચાલી રહ્યું છે, સમીકરણો બદલાઈ ચૂક્યા છે. હવે મુકેશ સંઘાણી જે આગળ અત્યારે ચાલવા લાગ્યા છે તેની ફાઇટ હિરેન હિરપરા સાથે છે. જોવું રહ્યું, હિરેન હિરપરા આવે છે, મુકેશ સંઘાણી આવે છે. આ ઝઘડામાં જનકનું નામ સામે આવે, એટલે કે માફ કરશો, જનક પટેલ બગદાણાવાળાનું નામ સામે આવે છે કે પછી મહિલા ચહેરો ભાવનાબેન ગોંડલિયા કે પછી સંઘાણી પરિવારમાંથી કોઈ મહિલા ચહેરો. આ તમામ વાત છે, આ તમામ ચર્ચા છે, આ તમામ માહિતી છે. આવનાર સમયમાં ખબર પડશે કોણ સામે આવે છે. અમરેલી લોકસભા સીટ રસપ્રદ રહેશે. કોંગ્રેસમાંથી ઠુમ્મર પરિવારમાંથી ચહેરો સામે આવી રહ્યો છે. jeniben thummar 99.99% નક્કી છે. virji thummar એ પણ અંતિમ ઘડીએ લડી લે તો નવાઈ નહીં. paresh dhanani તે કોઈ પણ ઉમેદવાર આવે તેને જીતાડવા માટે મેદાને છે. pratap dudhat તેને જીતાડવા માટે મેદાને છે. તેમના ગ્રુપનો એક મોટો સભ્ય અમરીશ ડેર આજે તેમની સાથે નથી, તેનો ઝટકો કોંગ્રેસને પડશે. રાજુલામાં કોંગ્રેસને ઝટકો પડી શકે છે. અમરેલી લોકસભા સીટ ધારી, લાઠી, મહુવા, ગારિયાધાર આ સહિત અમરેલી વિધાનસભા, રાજુલા અને સાવરકુંડલા આ તમામ વિધાનસભા સીટમાં ભારતીય જનતા પાર્ટી કબજો કરીને બેઠી છે. ગારિયાધારમાં જે સુધીર વાઘાણી જીત્યા હતા આમ આદમી પાર્ટીમાંથી, ત્યાં થોડી મુશ્કેલી પડી શકે છે, પરંતુ સુધીર વાઘાણી છેલ્લા ઘણા સમયથી નિષ્ક્રિય છે. ન તો કેમેરામાં બતાવે છે, ના તો જાહેરમાં આવે છે, પત્રકાર પરિષદ ના તો કરે છે. આ સુધીર વાઘાણી બતાતા નથી. ભારતીય જનતા પાર્ટી કદાચ ત્યાં પણ સેટ કરીને બેઠી હશે ગેમ, આવનાર સમયમાં ખબર પડશે. પરંતુ અમરેલી લોકસભા સીટમાં ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી નથી. વાત એ જ છે, આ પાટીદાર બેઠક, આ લેઉવા પાટીદાર બેઠકમાં બંધ બેસતો ચહેરો હોવો જોઈએ. આ પાટીદાર બેઠકમાં આયાતી ઉમેદવાર હશે કે પછી ત્યાંના સ્થાનિક, એ પણ જોવાનું છે. આયાતી ઉમેદવાર મૂકશે તો પણ કશું થવાનું નથી, કારણ કે વિરોધના વંટોળ ભારતીય જનતા પાર્ટીમાં ઊભા થાય અને ત્યારબાદ એ જ કાર્યકર્તાઓ અથવા તો મોટા નેતાઓ પોતાના પગ પર કુહાડા મારે એવું ઓછું બનતું હોય છે. એટલે આ તમામ વાતમાં હવે આવનાર સમયમાં ખબર પડશે આયાતી ઉમેદવાર છે કે સ્થાનિક છે, મહિલા છે કે પુરુષ છે, સંઘાણી પરિવારમાંથી છે કે અન્ય કોઈ છે, માંડવિયા, મનસુખ માંડવિયાના નજીકના છે કે પરસોત્તમ રૂપાલાના નજીકના છે. આ તમામ વાત આવનાર સમયમાં આપણી વચ્ચે હશે. અમરેલી લોકસભા બેઠક વિશે વાત કરતા રહીશું. ટિકિટ મળ્યા બાદ પણ તેની ચૂંટણીની, તેના ઇલેક્શનની, તેના ઉમેદવારોના જંગની સતત ચર્ચા કરતા રહીશું. આપ ગુજરાત તક સાથે જોડાયેલા રહેશો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરશો, આપના અભિપ્રાય આપશો. આ જ પ્રકારના વિડીયો જોવા માટે અમારી ચેનલ અત્યારે જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ફરી એક વખત ચૂકતા નહીં અને આપશો રજા. નમસ્કાર.